પ્રથમ વાત ઠંડીની કરીએ તો રાજ્યમાં ઠંડીમાં બે થી ત્રણ ડિગ્રીનો ઘટાડો નોંધાયો છે. નલિયામાં સૌથી ઓછું અગિયાર ડિગ્રી તાપમાન નોંધાયું છે, ત્યારે કંડલા અને ભુજમાં ચૌદ ડિગ્રી તાપમાન નોંધાયું છે. કેશોદમાં ચૌદ ડિગ્રી અને ડીસામાં પણ પંદર ડિગ્રી તાપમાન નોંધાયું છે. ત્યારે પાટનગર ગાંધીનગરની વાત કરીએ, ગાંધીનગરમાં પણ પંદર ડિગ્રી તાપમાન નોંધાયું છે. રાજકોટ, પોરબંદર અને દીવમાં પંદર ડિગ્રી અને સાથે જ સુરેન્દ્રનગર અને અમરેલીમાં પણ સોળ ડિગ્રી તાપમાન નોંધાયું છે. વડોદરા પર નજર કરીએ તો વડોદરામાં સત્તર ડિગ્રી અને અમદાવાદમાં અઢાર ડિગ્રી તાપમાન નોંધાયું છે. ઠંડીના તાપમાનમાં ઘટાડો નોંધાયો છે. અલગ અલગ શહેરોના તાપમાન આપના સુધી અમે પહોંચાડી રહ્યા છીએ, એની આંકડાકીય માહિતી આપના સુધી પહોંચાડી રહ્યા છીએ. ત્યારે સુરેન્દ્રનગર અને અમરેલીમાં સો ડિગ્રી તાપમાન નોંધાયું છે. ત્યારે વડોદરા, ભુજ અને સાથે જ ડીસાનું તાપમાન પર જો નજર કરવામાં આવે, ડીસામાં પંદર ડિગ્રી તાપમાન નોંધાયું છે. રાજ્યભરમાં ઠંડીમાં ઘટાડો નોંધાયો છે. ડિસેમ્બરનું અત્યારે એન્ડિંગ છે, ત્યારે આજે જે રીતની ઠંડી હોવી જોઈએ તે પ્રકારની ઠંડી હજી પણ જોવા નથી મળી રહી. રાજ્યમાં ઠંડીમાં ઘટાડો નોંધાયો છે.